દેશનો સૌથી લાંબો દરિયા કિનારો ગુજરાત પાસે છે અને ગુજરાત અને દેશના વિકાસમાં ખૂબ મોટું યોગદાન ગુજરાતના માછીમારોનું છે. માછીમારોનો વ્યવસાય ખૂબ મોટું હુડિયામણ રળીને આપે છે, સરકારની તિજોરી ભરે છે. પણ બીજી બાજુ સરકાર પોતાની નિષ્ફળતાઓ છુપાવવા માટે જે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એની કામગીરી બજાવવામાં સદંતર નિષ્ફળ છે, હપ્તાખોરીના કારણે આજે ચારે તરફ હવાનું પ્રદૂષણ, જમીનનું પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણથી ગુજરાતના લોકો હેરાન પરેશાન છે. પોલ્યુશન કંટ્રોલ બોર્ડની નિષ્ફળતાઓને કારણે, મિલીભગતને કારણે આજે ગુજરાતની નદીઓમાં મોટા પ્રમાણમાં અનટ્રીટેડ પોલ્યુટેડ વોટર છોડવામાં આવે છે અને એના કારણે નદીઓના પાણી દૂષિત થયા છે, આજુબાજુની જમીનો બરબાદ થઈ છે, ખેતીને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. એવી જ રીતે હવે સરકાર દ્વારા ડીપ સી ડિસ્ચાર્જના પ્રોજેક્ટ લઈને આવ્યા છે. એ ખંભાતનો અખાત, પોરબંદરનો દરિયો, આ બંને જગ્યાએ એ અંક અંકલેશ્વર વિસ્તારના જે ઔદ્યોગિક એકમો છે, અમદાવાદના ઔદ્યોગિક એકમો છે, એનું પોલ્યુટેડ પાણી ખંભાતના અખાતમાં છોડવામાં આવશે. અને એ જ રીતે જેતપુરનો ઉદ્યોગોનું પ્રદૂષિત પાણી હોય કે બીજા અન્ય રાજકોટની આજુબાજુના ઔદ્યોગિક એકમોના પ્રદૂષિત પાણીને પણ પોરબંદરના દરિયામાં ઊંડાણ સુધી, એટલે કે ડીપ સીમાં પાઇપલાઇન માથે મારફત ડિસ્ચાર્જ કરવાનો પ્રોજેક્ટ સરકાર લઈને આવી છે. આખા વિસ્તારના માછીમારો દ્વારા, ત્યાંના રહીશો દ્વારા આનો ખૂબ મોટા પ્રમાણમાં વિરોધ થઈ રહ્યો છે. સરકારની નિષ્ફળતાને મિલીભગતથી નદીઓ તો તમે પ્રદૂષિત કરી દીધી છે, પણ હવે દરિયો પણ પ્રદૂષિત કરવા નીકળ્યા છે. દરિયામાં આ પ્રોજેક્ટ લાગુ થવાથી મોટા પ્રમાણમાં પ્રદૂષણ વધશે, માછીમારીનો આખો વ્યવસાય ખતમ થઈ જશે, જે જળચર જીવો છે એને ખૂબ મોટું નુકસાન થવાનું છે. ત્યારે સરકાર આજે માછીમારોની ચિંતા કરવાને બદલે એના પોલ્યુશન કંટ્રોલ બોર્ડની નિષ્ફળતાઓને છુપાવવા માટે આવા પ્રોજેક્ટમાં કરોડો રૂપિયા ખર્ચી રહી છે. એના બદલે જો જેતપુર જેવા જે ઉદ્યોગો છે કે જ્યાંથી મોટા પ્રમાણમાં પ્રદૂષિત પાણી નીકળે છે, એવી જગ્યાએ રિસાયકલિંગ માટેના પ્રોજેક્ટ કરવા જોઈએ, જેથી આ પ્રદૂષિત પાણીને રિસાયકલિંગ કરી, ટ્રીટમેન્ટ આપી અને એનો અન્ય જગ્યાએ ઉપયોગ કરી શકાય. પણ સરકારને એવા પ્રોજેક્ટોમાં રસ નથી, પણ દરિયામાં પ્રદૂષિત પાણી છોડી દેવામાં આવે, ચૂપચાપ કોઈને ખ્યાલ ના આવે એવી રીતે છોડી દેવામાં આવે, એવા પ્રોજેક્ટોનો માછીમારો પણ વિરોધ કરી રહ્યા છે, ત્યાંના સ્થાનિકો પણ વિરોધ કરી રહ્યા છે અને કોંગ્રેસ પક્ષ પણ આ માછીમારો સ્થાનિકોની વાતને સમર્થન કરીને આવા પ્રોજેક્ટનો વિરોધ કરીએ છે. સરકાર પાસે અમે સ્પષ્ટ માગણી કરી છે કે તમે હાલમાં પણ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પ્રદૂષિત પાણીના નિકાલને કંટ્રોલ કરવામાં નિષ્ફળ છે, પ્રદૂષણને કંટ્રોલ કરવામાં નિષ્ફળ રહ્યું છે, હપ્તાખોરીના કારણે ઉદ્યોગો બેફામપણે પ્રદૂષણ ફેલાવી રહ્યા છે, ત્યારે આ ડીપ સી પ્રોજેક્ટના મારફત એના માધ્યમથી આવનારા દિવસોમાં દરિયાનું પ્રદૂષણ ના થાય એની ચિંતા અત્યારથી કરવી જોઈએ ને આવા પ્રોજેક્ટો કરતા પહેલાં આવા પ્રદૂષિત પાણીને રિસાયકલિંગ કરીને ફરીવાર એનો ઉપયોગ થઈ શકે એવા પ્રોજેક્ટોમાં સરકારે ખર્ચ કરવો જોઈએ.